ગણેશાય નમઃ. અધ્યાય એકત્રીસમો. આકાશવાણીએ દેવોને સાવધ કર્યા. બ્રહ્મ ઉવાચ એતસ્મિન્નંતરે તત્ર નભોવાણી મુનીશ્વર અવોચશ્રવણાત દક્ષ સુરાદીના યથાર્થતઃ. બ્રહ્મા બોલ્યા, હે મહામુનિ! એ સમયે દક્ષ અને દેવતાઓને આકાશવાણી સંભળાઈ. હે દુષ્ટાત્મા દક્ષ, ગર્વિષ્ઠ મૂઢ! આ તેં કેવું અવિચારી અને અનર્થકારી કામ કરી નાખ્યું? ઓ મૂરખ! શિવભક્ત દધીચિ ઋષિનું પણ તેં માન રાખ્યું નહીં. પરિણામે એને તને શાપ આપી યજ્ઞસ્થળ ઉપરથી તુરત જ ચાલ્યા ગયા તો પણ તને કાંઈ શાન આવી નહીં. યજ્ઞ ચાલુ હતો ત્યારે તારી પવિત્ર પુત્રી સતી ત્યાં આવી ત્યારે તેં તેને પ્રેમથી બોલાવી નહીં કે એને સત્કાર કર્યા નહીં. તેં યજ્ઞમાં સતી અને શંકરની પૂજા કેમ ન કરી? બ્રહ્માના પુત્ર તરીકે તને ઘમંડ થયો તેં શિવ શિવાનું અપમાન કર્યું. પરંતુ હે મૂઢ! તે સતીદેવી સૌ સત્પુરુષોને આરાધવા યોગ્ય છે. તે ત્રણેય લોકોની માતા છે વળી સમસ્ત પુણ્યોનું ફળ આપનારી, કલ્યાણસ્વરૂપા તથા ભગવાન શંકરના અડધા અંગમાં વસનારી છે. સતીદેવીને પૂજનાર તે સંપૂર્ણ સૌભાગ્યનું ફળ આપે છે. તે જ દેવી આરાધકને મનોવાંછિત ફળ આપીને સમસ્ત ઉપદ્રવો દૂર કરનારી છે. નિત્ય તેની પૂજા કરનારને સંપત્તિ અને સંતતિ આપે છે. તે જ દેવી પરાશક્તિ તથા ભોગ અને મોક્ષ આપનારી પરમેશ્વરી છે. તે જ સતીદેવી જગન્માતા, જગતનું પાલન અને રક્ષણ કર્તા, અનાદિ શક્તિ અને પ્રલયકાળે દુષ્ટોને સંહાર કરનારી છે. જગન્માતા સતી જ વિષ્ણુની માતા રૂપે મનાય છે. તે જ બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર, અગ્નિ અને સૂર્યદેવ વગેરેની માતા માનવામાં આવી છે. તે સતી જ ભક્તોના તપ, ધર્મ અને દાન વગેરેનું ફળ આપનારી છે. તે સતી જ શંકરની શક્તિ મહાદેવી છે તથા દુષ્ટોને હરનારી પરાત્પર શક્તિ છે. આવી મહાત્મ્યવાળી સતીદેવી જેમની પ્રિય ધર્મપત્ની છે એ ભગવાન મહાદેવને તેં યજ્ઞમાં ભાગ આપ્યો નહીં. અરે દક્ષ! તારી બુદ્ધિ કેમ બગડી? તું કેવો મૂર્ખ અને કુવિચારી છે? મહાદેવ જ સર્વના સ્વામી પરાત્પર પરમેશ્વર છે. તેમને બધા દેવો સેવે છે. તે સર્વનું કલ્યાણ કરનારા, દયાના સાગર છે. એમના દર્શન માટે સિદ્ધપુરુષ કષ્ટદાયક તપ કરે છે અને એમના સાક્ષાત્કારની અભિલાષાઓ રાખી યોગીઓ નિરંતર યોગ સાધે છે. ભગવાન શંકરનું દર્શન સહેલાઈથી થઈ શકે એ જ યજ્ઞાદિ સર્વને મહાન ફળ બતાવવામાં આવ્યું છે. ભગવાન શિવ જ સર્વ જગતને ધારણ પોષણ કરનાર છે. તે જ સમસ્ત વિદ્યાઓના સ્વામી છે તથા સર્વ કાંઈ કરવા માટે સમર્થ છે. દુષ્ટ દક્ષ! તેં એમનું માન રાખ્યું નહીં અને એમની શક્તિનો સત્કાર કર્યો નહીં એ માટે તારા આ મહાયજ્ઞનો વિનાશ થશે. શુભ પ્રસંગે પૂજનીય વ્યક્તિઓની પૂજા નહીં કરવાથી અમંગળ થાય છે. તેં યજ્ઞમાં પરમ પૂજ્ય શિવસ્વરૂપા સતીનું પૂજન નથી કર્યું તે તારો અપરાધ છે. જેમના ચરણની રજ શેષનાગ સહસ્ત્ર મસ્તકોથી નિત્ય અંગ પર ધારણ કરે છે તે શિવની શક્તિ આ સતીદેવી છે. શંકરના ચરણકમળનું નિરંતર ધ્યાન અને પૂજન કરી બ્રહ્માએ બ્રહ્મત્વ મેળવ્યું છે. ઇન્દ્ર વગેરે લોકપાલોએ પણ તેમની કૃપાથી પોતપોતાના પદને મેળવ્યું છે.
તે શિવ સમસ્ત જગતના પિતા છે અને શક્તિ સ્વરૂપા સતીદેવી જગતના માતા છે. હે અબુધ દક્ષ, તે આ જગતમાં માતા પિતાને પૂજ્યા નથી તો તારું કલ્યાણ કેવી રીતે થવાનું છે? હે દક્ષ, તે આ ભવાની સતી અને ભગવાન શંકરની ભક્તિભાવથી આરાધના કરી નથી, તેથી તારા પર સંકટ તૂટી પડવાનું છે. તારા સર્વ અભિમાન આજે ચૂર થઈ જવાનું છે. વળી સર્વેશ્વર શિવને વિમુખ થયેલા તને આ બધા દેવોમાંથી કોઈ મદદ કરી શકે એમ નથી. કદાચ કોઈ દેવ તને સહાયતા કરવા આગળ આવશે તો તે દેવ પણ નાશ થશે. આજે તારા દુષ્કર્મથી તારું મુખ બળી જાઓ. તારા અભિમાનને લીધે યજ્ઞનો નાશ થાવો. જેટલા તારા હિતેચ્છુઓ છે તે સર્વ પણ આજે નાશ પામો. અત્રે હાજર રહેલા દેવો સોગંદ છે કે તેઓ તારા જેવા દુષ્ટાત્માને સહાય કરે નહીં. હું સાવધાન કરું છું કે બધા દેવો હમણાં જ આ યજ્ઞ મંડપમાંથી નીકળી જઈ પોતપોતાના સ્થાનમાં ચાલ્યા જાઓ, નહીં તો તે બધાઓ જોત જોતામાં સર્વનાશ થશે. બીજા મુનિઓ અને નાગ વગેરે હાજર તેઓ પણ આ યજ્ઞ સ્થળથી જતા રહે, નહીં તો તેમના પણ વિનાશ થશે. કે શ્રીહરિ અને બ્રહ્મા, તમે પણ જેમ બને તેમ જલ્દીથી યજ્ઞ મંડપમાંથી ચાલ્યા જાઓ. બ્રહ્માએ કહ્યું, હે નારદ, કનખલ ક્ષેત્રના યજ્ઞ મંડપમાં બેઠેલા સર્વ દેવો, મહર્ષિઓ તથા બીજાઓ એમને સાવધ રહેવાનું કહી સર્વનું કલ્યાણ કરનારી આકાશવાણી બંધ થઈ ગઈ. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં બીજી રુદ્ર સંહિતામાં સતીખંડમાં આકાશવાણીએ દેવોને સાવધ કર્યા નામનો એકત્રીસમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.